સૌ પ્રથમ આપણે આ સેમિનારનું શરૂઆત પરમાત્માની હાજરી રાખી અને એવી ભાવના રાખી અને દીપ પ્રાગટ્ય કરીશું અને આપણે પરમાત્માની કૃપા રાખી અને દીપ પ્રાગટ્ય કરીશું. દીપ પ્રાગટ્ય કરવા માટે હું મારા મામા બાપુ માને બોલાવીશ અને એમના હાથે દીપ પ્રાગટ્ય કરાવીશું. મામા આવો.
પેલો પંખો બંધ કરો.
ઓમ ભૂર્ભુવસ્સ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ ભૂર્ભુવસ્સ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. હવે આપણે આ સેમિનાર ચાલુ કરીશું, જેમાં આપણે એક વાત કરીશું. મેં આ સેમિનારનું આયોજન કર્યું તો મને ઘણા બધા પૂછપૂછ કરવા માંડ્યા, એમાં ઘણા બધા પ્રશ્નો કર્યા, તો એ પ્રશ્નોનો હું જવાબ આપીશ. અને એ પ્રશ્નમાં હું પહેલો પ્રશ્ન લઉં છું કે રાજવૈદ પદ્ધતિથી દેશી આયુર્વેદિક ઉપચાર આ નામ તમે કેમ રાખ્યું એમ, અને તેમાં શું હેતુ છે, તેમાં શું ફાયદા છે એમ. હવે આ રાજવૈદ પદ્ધતિથી દેશી આયુર્વેદિક ઉપચાર એ નામના હરેક શબ્દ ઉપર એક મહત્વ છે. આપણે આ મારે એમાં એક વાત કરવી છે પહેલાં કે આપણા દેશમાં જ્યારે અંગ્રેજો નહોતા આવ્યા ત્યારે આપણા દેશમાં આ વૈદ્યની દવાઓનું બધું ચાલતું હતું. ત્યારે આપણા દેશમાં આ દેશી આયુર્વેદિક ચાલતું હતું. રાજા રજવાડા વખતે પણ દેશી આયુર્વેદિક ચાલતું હતું અને દેશી આયુર્વેદિક બહુ પરંપરાથી ચાલ્યું આવે છે. આપણા ઋષિમુનિઓની શોધ છે જે આપણે ઉપયોગ કરી રહ્યા છીએ. છતાંય આપણા દેશ ઉપર જ્યારે અંગ્રેજોએ આક્રમણ કર્યું તો અંગ્રેજોએ કંઈ એક વાત ઉપર આક્રમણ નહીં કર્યું, અંગ્રેજોએ દરેક વાત ઉપર આક્રમણ કર્યું છે. આપણા દેશી આયુર્વેદિક ઉપર પણ એમણે બહુ આક્રમણ કર્યું અને આપણા દેશી આયુર્વેદિકને દબાવી દેવા માટે એમણે પોતાની દવા, વિલાયતી દવાઓ અને જોર આપ્યું. અને વિલાયતી દવાઓ અમુક અમુક જગ્યાએ સારું કામ કરે છે, નાના નાના રોગમાં જલ્દી મટાડી દે છે, સારી વાત છે, સારું છે, હું પણ માનું છું. પરંતુ અમુક રોગમાં વિલાયતી દવા કામ નથી કરતી અને અમુક આડઅસર કરતી હોય છે, જે આપ તમને પણ ખબર છે.
જેથી આપણે આ જૂના રજવાડા વખતેનું આ દેશી આયુર્વેદિક છે, તો ત્યારથી આપણે એનું નામ રાખ્યું છે રાજવૈદ પદ્ધતિથી દેશી આયુર્વેદિક ઉપચાર, એટલા માટે આવું નામ રાખ્યું છે. હવે દેશી વિલાયતી દવાથી જલ્દી સારું થઈ જાય છે, વિલાયતી દવા ઉપર વિશ્વાસ આવી જાય છે અને આયુર્વેદિક ઉપર વિશ્વાસ નથી આવતો. આ કામ અંગ્રેજોએ કરેલું છે, કેમ કે એમને આપણા દેશમાં જોયું કે આ બધી દવાઓ બરાબર છે, તેમ છતાંય આપણી દવાઓને આયુર્વેદિકને ખોટું પાડવા માટે એમને પોતાની દવાઓ બતાવી અને આપણો આ આયુર્વેદિકને એમને બહુ દબાવી દીધું અને ત્યારથી આપણું આયુર્વેદિક ઓછું થઈ ગયું. અને તે પણ આપણું આયુર્વેદિક સાચું છે એટલા માટે આપણે હજી સુધી ચાલી રહ્યું છે અને ચાલવાનું છે. પરંતુ સામાન્ય રોગમાં વિલાયતી દવા બરાબર છે, જે સારી વાત છે તે હું માનું છું. કેમ કે ગમે તે રોગ માણસને દુઃખ, ગમે તે રોગ હોય માણસને દુઃખમાંથી મુક્તિ મળે અને સાજા થાય, સારા થાય તે સારી વાત છે એમ. પણ અમુક અમુક રોગની એ લોકોને ખબર નહીં પડતી અને યોગ્ય નથી રહેતું. દેશી આયુર્વેદિકને બધી જ રોગોની ખબર છે અને દેશી વૈદ્યની સૂચના મુજબ દવા કરે અને ચોક્કસ રોગ મટી જાય છે. ધીરજ રાખવી પડે. ધીરજ આયુર્વેદિકમાં રાખો તો તમારે રોગ મટે જ છે. આયુર્વેદિક દવા કરવાની હોય તો ધીરજ રાખવી પડે. અરે ડૉક્ટરોની દવા લો તો પણ તમારે ધીરજ તો રાખવી જ પડે છે. એ તો એમ કે ભાઈ પંદર દિવસ કે વીસ દિવસ દવા લો પછી આપણે જોઈએ છીએ, એવું તો કહેતા જ હોય છે. તો એવી રીતે આયુર્વેદિકમાં એવું કહે છે કે ભાઈ મહિનો પંદર દિવસ દવા લો, મહિનો લો, ત્રણ મહિના, છ મહિના, અરે અમુક દવા તો બાર મહિના પણ લેવી પડે છે. અને આયુર્વેદિકના દવાની અંદર મહિને તમને રિઝલ્ટ મળે અને મહિને રિઝલ્ટ મળે તો જ તમને દવાની ખબર પડે. અને એવા મારા અનુભવ પણ છે. પણ ધીરજ રાખવી પડે. માણસ ધીરજ નથી રાખતા અને બધું બહુ વિચારે છે લાંબુ અને પોતાની રીતે એટલું વિચારે કે ભાઈ બસ હવે આયુર્વેદિકથી ફેર નહીં પડતો, મટતું નહીં, એટલે હવે નહીં કરવી દવા. જે ડૉક્ટર ના મટાડે એ આયુર્વેદિક મટાડે છે, જે મારા અનુભવથી હું કહું છું અને એ સો ટકા વાત છે અને દુનિયા પણ જાણે છે, બધા જાણે છે, એવું બધા સમજે છે. હવે બીજી વાત, બીજો પ્રશ્ન ઉપર એક વાત કરીએ કે તમે દેશી દવાઓ શામાંથી બનાવો છો તેની માહિતી આપો. હવે આ પ્રશ્ન ઉપર વાત કરીએ. દેશી દવાઓ તો સામાન્ય રીતે તમે બધા જાણો છો કે લીલા વનસ્પતિ, ફળ, ફૂલ, મૂળ અને છાલને સૂકવીને કરવામાં આવે છે. દેશી દવાઓ ત્રણ પ્રકારથી થાય છે. એક તો ઉપરોક્ત હમણાં વાત કરી જેમ કે લીલા વનસ્પતિના પાન, ફળ, ફૂલ, મૂળ, છાલ વગેરે છાયામાં સૂકવીને ચૂર્ણ કરીને તેમજ તેની સાથે બીજા દ્રવ્યો પણ મેળવીને આ દવા કરવામાં આવે છે. બીજી નંબરની દવા છે કે રસોડાના મસાલા, તે પણ આપણા દવામાં વપરાય છે. રસોડાના દવાની સાથે બીજી પણ કિંમતી વનસ્પતિઓ, ચૂરણો અને ઘણી જાતના વનસ્પતિઓ બધું વપરાય છે અને એની પણ દવા બને છે. અને ત્રીજી વાત છે કે અમુક વન કિંમતી વનસ્પતિઓ કે જે બહારથી આવે છે અને જે ગાંધીની દુકાને મળે છે, જે અમુક વનસ્પતિ બીજા રાજ્યોમાંથી આવે છે, ગાંધીની દુકાને મળે છે, તેઓ વળી ઘણી જાતની સૂકી વનસ્પતિ મળે છે. તે વનસ્પતિ એવી કિંમતી હોય છે, તેનો ગુણ એક વર્ષ સુધી ચાલે છે. દરેક વનસ્પતિના ગુણ જુદા જુદા હોય છે, કેમ કે તે અલગ અલગ રાજ્યો અને વિદેશોમાંથી આવતી હોય છે. જેમ કે હિમાલય બાજુથી આવે છે, રાજસ્થાન બાજુથી આવે છે, દક્ષિણ રાજ્યમાંથી આવે છે, તેમ પણ રસાયણ પદાર્થો પણ તેમાં આવે છે. એટલે આ બધી દવાઓ ઘણી જાતની આવે છે, જેમ કે શિલાજીત, ગંધક, પારો, હરતાલ, મોરથુથું અને રસકપૂર, મનસીલ, ફટકડી જેવા ઘણા રસાયણ પદાર્થો બહારથી આવે છે, ગાંધીને ત્યાં મળે છે. અને બીજી ઘણી જાતની ભસ્મો, ભસ્મોનું બહુ મહત્ત્વ હોય છે, એ પણ બહુ કિંમતી હોય છે અને સારી ગુણકારી હોય છે. આવી રીતે ઘણા પદાર્થમાંથી દવાઓ બને છે જે માણસોને આડઅસર કરતી નથી. પરંતુ મેન વસ્તુ, મેન મુદ્દો, વૈદ્યને દરેક પદાર્થના તત્વોનું જ્ઞાન હોવું જોઈએ. વૈદ્યને રસ પદાર્થનું જ્ઞાન હોય અને રસ પદાર્થની દવા કરે તો બરોબર છે, રસ પદાર્થનું જ્ઞાન ના હોય અને દવા કરે તે યોગ્ય નથી. કોઈ પણ રોગમાં કોઈ પણ પ્રકારની દવા બનાવીને આપવી તેની વૈદ્યને ખબર પડવી જોઈએ. તે માટે વૈદ્યને નાડી પરીક્ષણનું જ્ઞાન હોવું જોઈએ. નાડી પરીક્ષણનું જ્ઞાન ના હોય તો તે વૈદ્ય ખોટો પડે છે અને દવાઓ અસર કરતી નથી. જેથી આયુર્વેદિક દવાઓના નામ ઉપરથી માણસોને વિશ્વાસ થતો નથી તથા દેશી દવા આયુર્વેદિક માણસને વિશ્વાસ આવતો નથી. એના બે કારણ છે. એક કારણ ચિકિત્સાની ખામી, નાડી જોવાની ખામી, સમય સંજોગ જોયા વગર દેશી દવાઓનો ઉપયોગ કરવો. બીજું કારણ છે પરેજી નથી પાડતા એટલે આયુર્વેદિક ખોટું પડે છે. વૈજ્ઞ વૈદ્યની ચિકિત્સા કર્યા પછી વૈદ્યની દવા પહેલાં દવા પહેલાં પરેજી પાડવાની વાત કરે છે. પરેજી પાડવાની આવે છે. જો પરેજી બરાબર પાડે તો અડધો રોગ તો પરેજીથી જ મટી જાય છે અને અડધો રોગ દવા આપે એટલે મટી જાય છે. પરંતુ વૈદ્યની દવા ત્રણ માસ છ માસ લેવી પડે છે, જે ઓછું વિચારીને આપણે ટૂંકમાં દવા બંધ કરી દઈએ તો એનો લાભ થતો નથી. વૈદ કે તે પ્રમાણે દવા પૂરી કરે તો જ મટે છે. ઘણા ઘણા પોતે જ વૈદ બની જાય છે અને કહે છે કે બસ હવે જરૂર નથી, પોતે વૈદ બની જાય છે, અધૂરી દવા કરે છે, પરેજી પાડતા નથી, દવાઓ નિયમિત ન કરે અને વૈદને બદનામ કરે અને વૈદને ખોટું, આયુર્વેદિકને ખોટું પાડે. એવા મારે ઘણા અનુભવ થયા છે અને જોયા છે. આપણું જૂનું આયુર્વેદિક સત્ય છે, સાચું છે, આપણને તેના ઉપર વિશ્વાસ નથી, તે આપણી કમનસીબી છે. તો સચોટતાપૂર્વક નિદાન કરીને દવા કરવામાં આવે તો રોગ મટી જાય છે. હું કહું છું કે હું કહું છું કે ગેરંટી મારી, પરંતુ ગેરંટી તમારા હાથમાં. કેમ કે દવા તમે તમે દવા લો છો કે નથી લેતા, પરેજી પાડો છો કે નથી પાડતા, તો એ વૈદ તમારી ઘરે થોડા જોવા આવે, ડૉક્ટર થોડા જોવા આવે. એટલે હું એમ કહું છું કે ગેરંટી અમારી, પણ તમારા હાથમાં. કોઈ પણ માણસ મારા ઘરે દવા લેવા આવે તો હું એને એમ જ કહું છું, ગેરંટી મારી પણ તમારા હાથમાં. કેમ કે હું તમારી ઘરે આવીને કંઈ જોવા આવવાનો નથી કે તમે દવા બરાબર લીધી, પરેજી પાડી, આ બધું ઘણા બધા કારણો હોય છે. હવે બીજો એક પ્રશ્ન છે, ત્રીજો પ્રશ્ન. હા, હું મોહનભાઈ વૈદ. હવે એક ભાઈએ મને એવો પ્રશ્ન કર્યો, હું મોહનભાઈ વૈદ તમે થઈ ગયા, તમે જાતે કેવી રીતે નામ રાખ્યું? ના, જાતે નામ આપી દીધું? ના, મેં કીધું જાતે નહીં આપું. મેં કીધું તાર નામ હા જાણવું હોય તો આવજો, કીધું સેમિનારમાં. હું સેમિનારમાં બધી જાહેરાત કરવાનો છું, કેમ કે હવે મારે થોડી જૂની વાત કરવી પડશે. જ્યારે હવે મારે જૂની વાત કરવી પડશે એમ કે હું ત્રીસ વર્ષથી દવાઓ કરવાનું જાણું છું, પણ હમણાં એટલે કે લોકડાઉન થયું કોરોનામાં, મારો આયુર્વેદિક અને સંશોધન કામ વધી ગયું હતું. તેમાં એવા સમયમાં વાત કરું છું કે સમાજ સેવક કચ્છ પ્રજાપતિ ચેનલના રતનભાઈ કરશનભાઈ વાઘાણી, તેઓ મારા માસીના છોકરા થાય, પણ તેઓ મને મળવા આવ્યા હતા. આજથી ક્યારે? જ્યારે લોકડાઉન થયું ત્યારે. તો મને ફોન કર્યો, મને કે મોહનભાઈ ક્યાં છો? મેં કીધું ભાઈ હું મારી ઓફિસે સામરખા છું. મેં કીધું આવો, કીધું મળીએ, બહુ દિવસ થયા છે. તો તેમને મળવાની ઈચ્છા હતી, તો એ આવ્યા સામરખા. સામરખા આવ્યા, મારી ઓફિસ જોઈ. તો મારી ઓફિસ કેવી હતી? મારું એ વખતે મારી પાસે પચાસ એક બ્રાસનું સેન્ટિંગ સામાન હતો, તો મેં ભાડે રાખેલું એક ગોડાઉન પતરાનું મોટો શેડ હતો. હવે એ શેડમાં થોડીક જગ્યા હતી, તો એ જગ્યામાં મેં મારું આયુર્વેદિકનું સંશોધન કાર્ય ચાલુ કરેલું. તેમાં એમને ઓફિસમાં જોયું કે ગોડાઉનમાં એક ભાગમાં ગેસનો ચૂલો, ભઠ્ઠી, આયુર્વેદિકના યંત્રો, જરૂરી સામાન, ખલ, સૂકા વનસ્પતિ તથા લીલા વનસ્પતિ બધા હુકાતા હતા. પછી ખલમાં હું એક દવા બનાવતો હતો અને જે એક ફોર્મ્યુલા તૈયાર કરેલો હતો, ખલમાં એ ફૂંકતો હતો. અને રતનભાઈ આવ્યા મારી ઓફિસમાં, તો આમ નજારો જોઈને મને કીધું, મને કે મોહનભાઈ, તમે તો કે આ વૈદનું કામ કરો છો. મેં કીધું હા, વૈદનું કામ તો કરું છું. તો કે વૈદનું નામ કેમ નથી આપી દેતા? મેં કીધું મારા હાથે હું કેવી રીતે નામ આપું? મારું નામ હું મારી જાતે કેવી રીતે લઉં? તો રતનભાઈ કે આજથી કે હું તમારું નામ વૈદ પાડી દઉં છું. કે મેં કીધું પાડો, તમારું મને કશું વાંધો નહીં, વૈદનું નામ પાડો તો સારું જ છે ને. તો ત્યારથી રતનભાઈ કરશનભાઈએ મારું નામ વૈદ પાડ્યું. અને એ વખતે આપણે આ રતનભાઈ કરશનભાઈને સાંભળતા જ, આ સમાજ સેવકને સાંભળતા જ વાત કરું છું, ખોટી વાત નથી એમ. હવે તે વખતે શક્તિવર્ધક પેડા મેં બનાવ્યા હતા, મેં ઘણાને આપ્યા હતા, ચખાડ્યા હતા અને એ પેડાની જાહેરાત પણ રતનભાઈ કરશનભાઈ કરી હતી, એ બધાને ખબર હશે. ચેનલ ઉપર રતનભાઈએ આ ફોર્મ્યુલા બતાવેલું એમ. હવે ચોથો પ્રશ્ન છે, તમારી પાસે વૈદની જાણકારી કેટલા વર્ષથી છે અને આપે દવા કરી હોય તેની જાણકારી આપો. બહુ મહત્ત્વનો પ્રશ્ન પૂછ્યો છે, જે પૂછનારે પૂછ્યો એને સારી વાત છે. હવે મારે થોડીક વિસ્તારથી વાત કરવી પડશે. આમ તો હું નાનપણથી આધ્યાત્મિકમાં ઘણો રસ ધરાવતો હતો. સંજોગો વસાત મને મારા ગુરુ પાસે અભ્યાસ કરવાનો મોકો મળેલ. મારા ગુરુ કાશી વિશ્વવિદ્યાલયના આચાર્ય હતા. તેમણે એક આશ્રમમાં અમારા જેવા વિદ્યાર્થીઓને જ્ઞાન આપતા હતા. વાત લાંબી છે, પરંતુ હું ટૂંકમાં વાત કરીશ, મૂળ વાત ઉપર આવીશ. મારા ગુરુએ અમને ચાર વિષયનું જ્ઞાન આપતા. એક જ્યોતિષશાસ્ત્ર, બીજું વેદાંત તત્વજ્ઞાન, ત્રીજું આયુર્વેદિક અને ચોથું ધ્યાન યોગ. એમાં આયુર્વેદ આ ચાર વિષયમાં હું જ્યોતિષશાસ્ત્રમાં બહુ કાચો હતો અને પણ આ બીજા ત્રણ વિષયમાં મને બહુ રસ હતો અને આ ત્રણ વિષયનો મેં અભ્યાસ કર્યો અને એમાં હું વધુ રસ રાખતો હતો. જ્ઞાન, ધ્યાન, આયુર્વેદિકમાં મને સંતોષ થયો. આ ત્રણ વિષયમાં તમને જે પૂછવું હોય તે પૂછજો, જવાબ આપીશ. તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો પૂછી શકો છો, હું એનો સંપૂર્ણ જવાબ આપીશ. જાહેરમાં આપવા યોગ્ય હશે તો જાહેરમાં અને ખાનગીમાં આપવા યોગ્ય હશે તો ખાનગીમાં. આધ્યાત્મિક, તત્વજ્ઞાન તેમજ આયુર્વેદિક અને ધ્યાન યોગ, આ મારા ખાસ વિષય છે, જે ધંધો કરતાં કરતાં મેં સાઈડમાં આનો ઘણો અભ્યાસ કરેલો છે અને એ અભ્યાસને અંતે આજે હું આ જાહેરાત કરી રહ્યો છું.
આજથી હવે એ વાત છે મારી બહુ જૂની છે, પાંત્રીસ વર્ષ પહેલાંની. અત્યારે મારે ઓગણસાઠમું વર્ષ ચાલે છે. ચોવીસ વર્ષની ઉંમરે મેં આ બધું પ્રાપ્ત કરેલું, ત્યારથી મારા અભ્યાસ બધો ચાલુ જ હતો. મૂળ વાત કરીએ, સમય ઓછો છે, મારે અનુભવની વાત કરું તો આશરે ત્રીસ વર્ષ પહેલાંની વાત છે. એ વખતે હું લીલા વનસ્પતિ ના મૂળિયા, છાલ વગેરે લાવીને સૂકવીને ચૂર્ણો તૈયાર કરતો હતો. ક્યારે? ત્રીસ વર્ષ પહેલાં. અને મારી પાસે જગ્યા નહોતી, પણ મારા મામાની જગ્યામાં પ્લોટમાં હું વનસ્પતિ હુકવતો હતો. મામા, તમારો આ બીજા નહીં અહીંયા પ્લોટ, એમાં હું હુકવતો હતો, તમને ખબર છે. એ વખતે હું આ દવાઓ હું બનાવી બનાવીને તૈયાર કરતો હતો. તે વખતે પણ મારા મામાએ ના પ્લોટમાં હુકવી હતી અને મારા મામાએ મને ઘણી મદદ કરેલી છે. મારા મામા બાબુમાએ આજે પણ હું એમની જગ્યામાં મારી ઓફિસ રાખીને બેઠો છું. મારા મામા એક મહાન વ્યક્તિ છે, તે બહુ મોટી વાત છે. તો મૂળ વાત કરીએ, ત્રીસ વર્ષ પહેલાં મારી પાસે એક છોકરો આવેલો, મારાથી પાંચ વર્ષ નાનો હશે, પરંતુ એ છોકરો બહુ હોશિયાર હતો. એનું નામ નહીં આપું. એ મારા અમારા આયુર્વેદિકમાં એવો સિદ્ધાંત છે કે કોઈની વાત દવા કરીએ તો કોઈની વાત બારે કરવી નહીં. બારે વાત કરવાથી પરપંચ ઊભો થાય અને પરપંચથી સામેવાળી વ્યક્તિનું અથવા આપણી ઇમેજ બગડે. માટે કોઈની પણ દવા કરીએ તેની વાત સસ્પેન્ડ રાખવી પડે છે, એ આયુર્વેદિકનો નિયમ છે. અને હું પણ આ વાતને સમજુ છું અને આજ સુધી હું મેં કોઈની વાત કરતો નથી. અને જે છોકરો દવા કરવા આવ્યો હતો ત્રીસ વર્ષ પહેલાં, એટલું તો એ ચોક્કસ જાણતો હતો કે મોહન કંઈક જાણે છે. એ વખતની વાત છે કે મોહન કંઈક જાણે છે. એટલે ધીરે ધીરે એ મારી જોડે સંપર્કમાં આવ્યો, મારા પરિચયમાં રહી અને મારી વાતો બધી જાણી. મારી વાતો જાણીને એને વિશ્વાસ આવ્યો, મારા ઉપર વિશ્વાસ એટલો આવ્યો એટલે પછી એને એને પોતાના દુઃખની વાત કરી. એને એના દુઃખની વાત કરી, મેં એને ગેરંટી આપી. મેં કીધું, હું તારો રોગ મટાડી તો દઈશ, પરંતુ હું તને જે દવા આપું એ તારે ખાવાની તાકાત છે? હું તારે જેવી દવા કરવાનો છું કે હાથના ટકરા તને ખવડાવીશ, બોલ ખાવાની તાકાત છે તારે? તો તારી દવા કરું. તો એ વખતે એને મારા ઉપર એટલો વિશ્વાસ હતો, મને કે વાંધો નહીં મોહનભાઈ, તમે જે કહેશો એ હું દવા ખાઈશ અને કરીશ. પછી એને મેં દવા કરી તો અને તેને હા પાડી. દવા મેં કેવી કરી તેની વાત કરું. એક તાંબાનો ઘડો લીધો, તેમાં જરૂરી માપ વજન પ્રમાણે ચૂરણ તૈયાર કરી, દૂધ, મધ, ઘી, બીજા દ્રવ્યો ઘડામાં બધા નાખી અને ઘડો સવા મહિના સુધી જમીનમાં દાટી રાખેલ. આ ઘડો દવા કરી તેને જમીનમાં દાટી રાખ્યો અને સવા મહિને એ જમીનમાંથી દવા બહાર કાઢી તો એ દવા કેવી થઈ હશે? એક સવા મહિના પછી આ દવા સવા મહિના પછી એને આપી અને એને સારું થઈ ગયું. સારું તો થઈ ગયું, પણ પછી એને મને બે મહિના પછી બે મહિના પછી એ પાછો મારી પાસે આવ્યો. મને કે મોહનભાઈ, હા, તમારી દવા એકદમ કમ્પ્લીટ છે, ગેરંટીવાળી એમ. તમે જે દવા કરી એ પ્રમાણે મારો અનુભવ સિદ્ધ આજે વાત કરું છું કે એકદમ સારું થઈ ગયું અને હવે સારું રહેવાનું જ છે એમ, એવી વાત છે. આ વાત ત્રીસ વર્ષ પહેલાંની છે. આમ તો મેં કેટલીય દવાઓ બનાવી, પરંતુ સમય સંજોગ એવા ઊભા થાય કે દવા તૈયાર થાય અને મારે કામ આવી જાય. દવાઓને પડતી મૂકીને હું કામ ધંધે કામ ધંધો પહેલાં કરતો, કામ ધંધો ના કરવો પડે. દવાઓ બહુ મારા માટે મહત્ત્વની નથી કે ચૂરણો બગડી જાય કે નાખી દેવા પડે તો હું નાખી દેતો હતો, અને એની પાછળ મેં ઘણા પૈસા વાપર્યા છે. અને કેમ કે મારો રસ હતો, બધા નહીં કે ના મને આમાં રસ છે, એમ મારો આ રસ હતો. આ તો આપણે સાઈડ બિઝનેસ જેવું કહેવાય. આપણે આધ્યાત્મિક હતા એટલે.